વડોદરાના પશ્ચિમ વિસ્તારમાં આવેલ સિંધરોડની જમીનને એને કરવા માટે રૂપિયાની લેતી દેતીના મામલે કલેક્ટરે ત્રણ જેટલા મામલતદારોને સસ્પેન્ડ કરવાનો હુકમ કરતા લાચ્યા મામલતદારોમાં ફફડાટ વ્યાપી ગયો છે તાજેતરમાં સિંધ્રોડની એક જમીન બિનખેતીમાં ખેતીમાં ફેરવવા માટે કલેક્ટર અરજી કરવામાં આવી હતી જે અરજીને નામંજૂર કરવામાં આવી હતી જોકે ત્યારબાદ જમીનને એને કરવા માટે મોટી રકમની માગણી કરવામાં આવી હતી જે બાદ એક મામલતદાર રકમ લેવા ગયો હતો અને તેની સાથે અન્ય બે મામલતદારો પણ ગયા હતા જો કે આ જમીન એને કરવાની રૂપિયાની લેવડ દેવડની વિગતો કલેકટર પાસે પહોંચી હતી જેથી કલેક્ટરે જમીન સુધારણા શાખામાં આ સમગ્ર બાબતની તપાસ કરતા જમીન સુધારણા શાખામાં ફરજ બજાવતા બે નાયબ મામલતદારો મહાવીરસિંહ શિહોરા હર્ષિલ પટેલ તથા આરટીએસની કામગીરી કરતા મહાવીરસિંહ ગોહિલને આ મામલે સસ્પેન્ડનો કલેક્ટર દ્વારા હુકમ કરવામાં આવતા અન્ય કૌભાંડી મામલતદારોમાં સન્નાટો છવાઈ ગયો હતો સામાન્ય રીતે કલેક્ટર ઓફિસનું કામ અથવા તો સંલગ્ન ઓફિસનું કામ સરકારી કચેરીમાંથી જ થવું જોઈએ એક કોઈ બિલ્ડરે નાયબ મામલતદારને બોલાવીને ત્યાં સૂચના આપીને ત્યાં ચર્ચા થઈ કે બહાર થઈ આ માહિતી આપણી આગળ આવી ત્યાર પછી એમની વિશેષ ઇન્કવાયરી કરવામાં આવી વિશેષ ઇન્ક્વાયરી પ્રાથમિક રીતે આપણને જાણવામાં આવ્યું કે નાયબ મામલતદાર ત્યાં ઉપસ્થિત હતા આ કિસ્સાની અંદર કોઈપણ કામ માટે નાયબ મામલતદાર કોઈ વ્યક્તિગત રીતે એમને મળવા જાય એ બાબત બિલકુલ ચલાવી લેવામાં ના આ બાબતે એમની સામે આપણે કાર્યવાહી ઇનિશિયેટ કરી છે સૌથી પહેલાં તો આપણે એમને ફરજ મુકૂફ કર્યા છે અને ત્યાર પછી એમના વિરુદ્ધ આપણે તપાસ કરીને એમાં જે શિક્ષાત્મક કાર્યવાહી કરવા પાત્ર છે કાર્યવાહી પણ ચાલુ છે અને સાથોસાથ કોઈ પણ પ્રકારની ફરિયાદ અથવા રજૂઆત હોય એ સીધા આપણે અધિકારીને કરી શકીએ છીએ કલેક્ટરશ્રીને કરી શકીએ છીએ અને એમનું નિરાકરણ યોગ્ય રીતે આવશે પણ કોઈ વ્યક્તિ આવી રીતે ખાનગી પેમાઇલ્સમાં જઈને ત્યાં જઈને જો કોઈ મળતા હોય અથવા તો એ પ્રકારની મુલાકાત થતી હોય સરકારી કામે મુલાકાત થતી હોય તો એ બિલકુલ જ્ઞાન નહીં સિંધરોટની બિનખેતી માટેની ફાઇલ હતી સિંધરોટ કામનું રેકર્ડ જે મહીસાગરમાં પૂર આવ્યું ત્યારે નાઇન્ટી સેવન્ટી નાઇનમાં એ પૂરમાં નષ્ટ થયું છે આમના કારણે આગામની અંદર બિનખેતીના પ્રશ્નો ઉપસ્થિત થાય છે મર્યાદાળ જ્યારે રજૂઆત આવી ત્યારે વિગતવાર એમની સરકારમાં દરખાસ્ત પણ કરી છે અને એમનું યોગ્ય નિરાકરણ આવે એનો પ્રયત્ન કર્યો છે એમનો મતલબ એવો નથી કે કોઈ વ્યક્તિગત ફાઇલ માટે કોઈ કર્મચારી અન્ય જગ્યાએ અને ખાસ કરીને ખાનગી પીમાઈસમાં જઈને કોઈ પણ વ્યક્તિ સાથે મુલાકાત કરે મિટિંગ કરે બાકી આ ગામનો જે પ્રશ્ન છે બિલકુલ જેન્યુઅન છે ને એમના નિરાકરણ માટે અમે પ્રયત્નો કરી રહ્યા છીએ કે ગામનો ખેતી અથવા તો અન્ય પ્રકારના વિકાસની પરવાનગી માટેની એમની જે અગવડો છે એમનું સુચારૂ રીતે નિકાલ આપણે આ ફાઇલની અંદર કેમ કે અગેન એ ગામની અંદર હાલના તબક્કે રેકર્ડની ઉપલબ્ધતા ન હોવાના કારણે ખાસ કરીને એવી જમીનો કે જ્યાં સરકારનું હિત સંકળાયેલો હોય એ કિસ્સાની અંદર આપણે નિર્ણય નથી લઈ શકતા એટલે આ કિસ્સાની અંદર કેમ કે અગેન એ દફ્તરે થયેલી છે એટલે આપણે સ્પષ્ટ રીતે એસ્ટાબ્લિશ કરવું ડિફિકલ્ટ છે કે આમાં કોઈ નાણાકીય લીવડ દેવડ થઈ છે પણ સ્પષ્ટ રીતે ફરજની અંદર બેદરકારી થઈ છે નૈતિક અધાપતન અને અન્ય પીમાઈસમાં જઈને એમણે આ પ્રકારે મિટિંગ કરેલી છે એટલે એ બાબત એસ્ટાબ્લિશ થાય છે કે એ સરકારી પ્રક્રિયાઓની વિરુદ્ધમાં જઈને એમણે કાર્યવાહી કરેલી છે નાણાકીય લેવડ દેવડ થઈ હશે જો એસ્ટાબ્લિશ થશે તો એમના આધારે પણ એક્શન લઈશું પણ હાલના તબક્કે એ બાબતો આપણે આગળ સ્પષ્ટ થઈ નહીં તપાસ કરીને આપણે એમની સામે જે શિક્ષકમાં કાર્યવાહી કરવા પાત્ર છે શિક્ષાત્મક કાર્યવાહી અંદર હાલના તબક્કે આપણે એમને ફરજ મોકૂફ કર્યા